આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો હલો,
હલો,
બોલો.
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
એ સાહેબ, એક ભાઈએ નંબર આપ્યો હતો તમારો.
હા હા, એ સારું કર્યું,
એ તે હું કહું લાય નંબર કરો, મેં પછી ફોન કર્યો તો લાગી ગયો.
એ સારું કામ કર્યું. શું કામ હતું? બોલો બોલો.
એ કામ હતું સાહેબ, એક ભાઈ નું, મારા મારથી નાનો છે ને સાહેબ, એનું કામ કરાવવાનું છે, કામ કરવાનું છે.
હા, શું નામ છે તમારું? નામ શું?
મારું નામ લવજીભાઈ હરજીભાઈ પરમાર. આમ તે લખા સહી ગિલાતર પણ લખાવી પરમાર સાહેબ.
નાનાનું નામ શું છે?
નાના નામ સંજયભાઈ હરજીભાઈ ગિલાતર.
ઓ, સંજયની ઉંમર કેટલી થઈ?
હા, પચીસ છવ્વીસ સત્યાવીસ વર્ષ થઈ છે સાહેબ.
પચીસ વર્ષ, છવ્વીસ વર્ષ, સત્યાવીસ વર્ષ એમ ત્રણ કીધા તમે.
સત્યાવીસ સત્યાવીસ વર્ષ, સત્યાવીસ વર્ષ કરો ને.
હા, તો એ ફાઈનલ. હાલો, બરાબર. તમે બરાબર.
હા, અને મજૂરી કામ કરીએ છીએ, ભાઈ કરે છે સેન્ટિંગ કામ અને હું ખેતી કામ કરું છું, છૂટી મજૂરી.
હું હા હા, કેટલા ભાઈઓ છો તમે?
બે જ ભાઈ છે અને એક બેન છે.
હા, લગ્ન કોના થયા એમાંથી?
મારા લગ્ન થઈ ગયા અને બેન ના લગ્ન થઈ ગયા. મારા ઘરે બે બાબા છે, બેન ના ઘરે એક બાબો છે અને એક ભાઈ નું કામ કરવાનું છે.
હમ. મારીને બાપુજી શું કરે?
હા, બાપુજી નથી, બાપુજી ગયા છે, માડી ઘરે છે.
ના, ગામ ગામ કયું?
ગામ તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર, ભદ્રાવળ.
બરાબર બરાબર બરાબર. ભણેલો છે ભાઈ કાંઈ સંજય?
હા, દસ દસ ભણેલો છે સાહેબ.
દસ ભણેલો છે. સેન્ટિંગમાં જાય છે એમ ને?
હા, સેન્ટિંગમાં જાય છે.
કેટલું કમાય?
હે, મહિને પંદર હજાર સાહેબ.
કમાય છે. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે અને સાદા મકાન છે સાહેબ, સાદા મકાન છે.
કયા સમાજ, કયા સમાજમાંથી આવો?
હે, વણકર સમાજમાં.
રેડી, કાંઈ વાંધો નહીં. તો તમારા ભાઈનો ફોટો જ મોકલો મને.
આર આર વોટ્સઅપમાં
આ વોટ્સઅપ મોકલો, આપણે યુટ્યુબમાં ચડાવશું.
એ એ એ કોઈ વાંધો નહીં સાહેબ. હવે મારો ભાઈ હમણાં આવે ને સાહેબ, એટલે એને સડાઈ દે.
હા,
હું તો અભણ માણસ છું સાહેબ.
પણ તો આ નંબર ઉપરથી જ મોકલજો, બીજા નંબર ઉપરથી નહીં મોકલતા.
એ એ વાંધો નહીં.
આ નંબર તો એન્ડ્રોઈડ નંબર છે ને?
હા હા,
હા, તો આ નંબર ઉપરથી મોકલજો, નહીં તો ફોટો ક્યાંય છે અને આપણી વાતચીત ક્યાંય પડી છે તો ભેગું નહીં થાય પછી.
એ એ કોઈ વાંધો નહીં સાહેબ.
ભલે, વાંધો નહીં, ફોન કરજો, હમણાં ફોટો મોકલી.
એ એ એ સારું.
ભલે.
એ નમસ્કાર સાહેબ, ફોટો મોકલાયો, બાયોડેટા મોકલાયો સાહેબ.
ક્યારે મોકલ્યો?
મેં અત્યારે જ મોકલ્યો.
કયા નંબરથી? આ નંબરથી મોકલ્યો?
હા હા
પેલા વાત કરી હતી આ નંબરથી કરી હતી?
હા સાહેબ,
એક મિનિટ ચાલુ રાખો.
પાંચસો પાંચસો પરિસ્થિત કરી છે સાહેબ.
હમ, એક જ મિનિટ હો. બાયોડેટા છે, ફોટો બીજો સારો નથી?
હા, સારો ફોટો મોકલાવો.
હાલ છે, હાલો, કાંઈ વાંધો નહીં.
એ સોસાના પાણી છે હો સાહેબ.
હા, હરજીભાઈ, હા, ભાવનગર.
ભદ્રાવળ ને? ભદ્રાવળ ને?
હા, વદરાવળ ગિલાતર છે.
હા, ગિલાતર. હા હા, કાંઈ વાંધો નહીં.
અને સાહેબ નાના માણસો થઈ, હાઈ ફાઈ નથી,
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સાદા મકાન છે, બરોબર.
હા હા.
અને બાય દસ.
ક્યાં ગામમાં મકાન છે તમારે?
હા,
મકાન ક્યાં ગામમાં? ભદ્રા ભદ્રાવળ.
ભદ્રાવળ, ભદ્રાવળ જ છે સાહેબ.
ઠેક ઠેક. વાત તો થઈ
ભદ્રાવળ, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
વાત તો થઈ ગઈ ને આપણે?
હા, વાત થઈ ગઈ.
ઠેક, આ તો આ બાકી હતું ખાલી.
હે
આ ખાલી આ મોકલવાનું બાકી હતું ને?
હા, મોકલવાનું બાકી
ભલે, વાંધો નહીં.
થાય એટલે પછી થશે સાહેબ.
ભલે, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.